નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B, surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga Naka નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad. મોબાઈલ લૂંટના પ્રયાસમાં ગાંધીધામમાં બસમાંથી ઉતરેલ પેસેન્જરની હત્યા. ગાંધીધામના જવાહરનગર વિસ્તારમાં મધરાતે મોબાઈલ લૂંટના પ્રયાસમાં એક યુવકની હત્યા થઈ છે. મૂળ બિહારના સુનિલ કનૈયાલાલ નટ પોતાના પિતરાઈ ભાઈ સાથે મોરબીથી gandhidham પરત ફર્યા હતા. રાત્રે બાર વાગ્યે જવાહરનગર બ્રિજ નીચે બસમાંથી ઉતર્યા બાદ બંને ભાઈઓ પગપાળા ઘર તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્રણ બાઇક સવારોએ તેમનો મોબાઈલ ફોન છીનવવાનો પ્રયાસ કર્યો હતો. બંને પક્ષો વચ્ચે ઝપાઝપી થઈ હતી. ઝપાઝપી દરમિયાન એક આરોપીએ સુનિલના પેટમાં છરી મારી દીધી હતી. ગંભીર ઈજાઓને કારણે ઘટના સ્થળે જ સુનિલનું મૃત્યુ થયું હતું. આરોપીઓ બાઇક પર ફરાર થઈ ગયા હતા. મૃતકના પિતરાઈ ભાઈએ પોલીસને જાણ કરી હતી. gandhidham બી ડિવિઝન પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. સરકારી હોસ્પિટલમાં ફરજ પરના તબીબે સુનિલને મૃત જાહેર કર્યો હતો. પોલીસે હત્યા અને લૂંટના પ્રયાસની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પીઆઈ એસ વી ગોજિયાના નેતૃત્વમાં આરોપીઓને પકડવા માટે વ્યાપક શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.